કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના ભદ્રેસર ગામમાં ડોક્ટર ભરતસિંહ પરમાર, કે જેમની પાસે બીએચએમએસની ડિગ્રી છે, તેમ છતાં એ ડોક્ટર દર્દીઓને એલોપેથિકની દવાઓ આપી અને લોકો સાથે ચેડા કરી રહ્યા છે. આ બોગસ ડોક્ટર કચ્છ જિલ્લામાં અનેક દુકાનો, હાટડાઓ ખોલીને બેઠા છે, તો એમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી લેખિતમાં વહીવટતંત્ર પાસે કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરીએ કરી છે. VEER FAST NEWS, Kutch.
આજે આપના માધ્યમથી જણાવવાનું કે મુન્દ્રા તાલુકાના અ, ભદ્રેસર ગામમાં બીએચએમએસ કરીને જે એક ડોક્ટર છે, જેમનું નામ ભરતસિંહ પરમાર કરીને છે, જે ડોક્ટર અ, પાસે હોમિયોપેથિકની ડિગ્રી છે, તેમ છતાં પણ એ દવા, ઇન્જેક્શન, બોટલ ચડાવી રહ્યા છે. તો આ બાબતે તટસ્થ તપા- તપાસ થવી જોઈએ કે આવા ડોક્ટરો અ, શું કામ આવી આવી દવાઓ અને આવી ટ્રીટમેન્ટો લોકોના આરોગ્ય ઉપર ખતરો મૂકી અને જે કરી રહ્યા છે. તો આ બાબતે મેં વહીવટીતંત્રને, એસપી સાહેબને, કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને તેમજ આરોગ્ય અધિકારીને પણ રજૂઆત કરેલી છે, કારણ કે આવા ઊંટ વૈદ્યો બની કરી અને કચ્છમાં ઠેક ઠેકાણે આવા હાટડાઓ ખોલી અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે અને માનવ અધિકારીનો જે ભંગ કરી રહ્યા છે. તો આ બાબતે મારી આપના માધ્યમથી માંગણી છે. મેં આજે રજૂઆત તો કરી જ છે, તેમ છતાં પણ આ ડો- જે ડોક્ટર છે એલોપેથિકની દવાઓ આપે છે, એમને જે હક અને અધિકાર નથી, એમની જે ડિગ્રી છે એ પ્રમાણે એલોપેથિકની દવાઓ ન આપી શકે, તેમ છતાં પણ આવા ડોક્ટરો લોકો આરોગ્ય ઉપર આરોગ્ય ઉપર ખોટી અસર પહોંચાડી રહ્યા છે અને લોકો લોકો જે છે કચ્છના લોકો સાથે જે આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે, રમત રમી રહ્યા છે. તે બાબતે મારી માંગણી છે કે આવા ડોક્ટરો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, એવી મારી આપના માધ્યમથી માંગણી છે.